Hi friend, welcome back to the channel AP Travel વ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. તો અત્યારે હું તમને સોરી કહેવા માગું છું, ઘણા દિવસથી આપણી ચેનલની અંદરથી એક પણ વિડીયો નથી આવ્યો, પણ ધમાકેદાર વિડીયોની સિરીઝ ચાલુ થવાની છે. હવે પછી દરેક વિડીયો આપણી ચેનલની અંદરથી નવી નવી જગ્યાના આવવાના છે. અને અત્યારે હું તમને લઈને આવ્યો છું ગુજરાતના સૌથી મોટા શિવ ટેમ્પલ એટલે કે વાળીનાથ ધામની મુલાકાતે. કહી શકાય કે ગુજરાતની અંદર સોમનાથ પછી બીજા નંબરનું સૌથી મોટું જો મંદિર ગણાય તો એ valinath dham છે. અને હમણાં જ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ અહીંયા આ મંદિરનું ઉદ્ઘાટન કર્યું અને આ વર્ષો જૂનું મંદિર છે. અને અહીંયા બધા જ જે ગુજરાતના કલાકારો અહીંયા આવી ગયા, ઘણા બધા અહીંયા નેતાઓ અહીંયા આવી ગયા, ઘણી બધી મોટી હસ્તીઓ અહીંયા આવી ગઈ અને તમે વિચારી શકો છો કેટલું મોટું ધામ હશે. તો આ વિડીયોની અંદર હું તમને આ વાળીનાથ ધામના દર્શન કરાવીશ અને બધી જ માહિતી આપીશ. વિડીયોની અંદર જોડાયેલા રહેજો, ક્યાંય નહીં જતા. વિડીયોની અંદર મજા આવવાની છે અને વિડીયો ઇન્ફોર્મેટિવ છે. જો તમારે અહીંયા આવવું હોય તો કેટલા કિલોમીટર થાય, કઈ જગ્યાથી તમે અહીંયા આવી શકો છો, બધી જ માહિતી વિડીયોની અંદર છે. જોડાયેલા રહો વિડીયોની અંદર. સામે તમે જોઈ રહ્યા છો ત્યાં 1100 કુંડીનો મહાયજ્ઞ અહીંયા થઈ ગયો આ valinath dham ઉપર. અને તમે જુઓ અહીંયા ડબલ રોડ છે અને આ બાજુ મોટું પાર્કિંગ છે અને અહીંયા તમે આવશો તો 100% તમને મજા આવશે. જો તમે સોમનાથ ફરવા જતા હોય તો તમે એક વખત વાળીનાથ ધામની મુલાકાતે પણ જરૂરથી આવજો. હા, તો જુઓ અત્યારે આપણે આ ગેટના અંદરથી અંદર આવ્યા અને અહીંયા ઘણી બધી ગાડીઓ પડેલી છે અને આજુબાજુ તમે જુઓ જમીન જ જમીન, ખુલ્લા મોટા મેદાનો જ છે. હજુ અહીંયા ડેવલપ થવાનું બાકી છે. ધીમે ધીમે આ બધી જમીન અહીંયા સારું એવું ડેવલપ થશે. અને બસ આપણે આગળ વધીએ મંદિર તરફ. અને સામે જોઈ રહ્યા છો એ છે valinath dham. અને આ બાજુ જુઓ મસ્ત ગાર્ડન બનાવેલો છે. તો આપણે ચાલતા ચાલતા જઈએ અને તમે જો વિડીયોની અંદર જોડાયા હોય, ફર્સ્ટ ટાઈમ જોડાયા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ગમે તો વિડીયોને શેર કરજો, જેથી કરી વધુમાં વધુ પબ્લિકને આ મંદિર વિશે ખબર પડે અને એ લોકો અહીંયા દર્શન કરવા આવી શકે. સૌથી પહેલાં આપણે જે મંદિર જે મોટું બનાવેલું છે એ મંદિરની અંદર જઈએ અને જુઓ અહીંયા મોટું સાઉન્ડ લગાવવામાં આવેલું છે. અહીંયા ઘણા બધા ગુજરાતના નામાંકિત કલાકારોના ઘણા બધા પ્રોગ્રામ અહીંયા થઈ ગયા.
અને તમે કદાચ યુટ્યુબ ઉપર સર્ચ મારશો તો આ મંદિર વિશે ઘણું બધું તમને જાણવા મળશે. ઘણા બધા સોંગ્સ છે અને ઘણા બધા ભજન પણ ઘણા બધા નામાંકિત કલાકારોએ ગાયેલા છે. અહીંયા તમે પોતાના ચપ્પલ ઉતારી અને આ છે મંદિર. આપણે મંદિરની અંદર જઈએ. વિડીયોની અંદર જોડાયેલા રહેજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બસ આપણે આ જુઓ પગથિયા છે થોડાક, આપણે ઉપર જઈએ અને જુઓ આ છે મંદિરનું આખું ગેટઅપ. તો બસ મંદિરની અંદર જઈએ અને મંદિરમાં વાળીનાથ ભગવાનના દર્શન કરીએ. તો જુઓ કેટલું સુંદર અહીંયા શિલ્પકલા કરેલી છે. જુઓ સભા મંડપ કેટલો મોટો છે અહીંયા અને આ મોટું ઝુમ્મર અહીંયા સૌથી પહેલાં તમને જોવા મળશે. બહુ જ મોટું મંદિર છે. અહીંયા પહેલાં સભા મંડપની અંદર જ આવતા તમને લાગશે કે ખરેખર આ સોમનાથ પછી સૌથી મોટું મંદિર ગણી શકાય. જો અહીંયા બીજો સભા મંડપ આવે, એના અંદર પણ તમે જો મોટું ઝુમ્મર અને સુંદર કલાકૃતિ અહીંયા તમને જોવા મળશે. તમે જો ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા આવી અને બેસેલા છે અને આ આખું મંદિર તમે જુઓ ભાઈ, કેટલું સુંદર મંદિર અહીંયા છે. તો બસ જુઓ દર્શન કરીએ મંદિરમાં. જુઓ વાળીનાથ ભગવાન અહીંયા તમને જોવા મળશે. હજુ પણ જુઓ અહીંયા કામ ચાલુ જ છે મંદિરનું, સતત અહીંયા કામ ચાલુ જ છે. મંદિરમાં આવતાની સાથે દરેક જે પિલ્લર છે એના ઉપર તમને સુંદર કલાકૃતિ અહીંયા તમને જોવા મળશે. તમે જુઓ કેટલી શિલ્પકલા અહીંયા તમને જોવા મળી રહી છે. દરેક પિલ્લર ઉપર આવી શિલ્પકલા તમને અહીંયા જોવા મળશે. દરેક તમે જુઓ અહીંયા સુંદર મજાની શિલ્પકલા અહીંયા તમને પૌરાણિક શિલ્પકલા જે મંદિરોમાં હતી, જે પહેલાંના મંદિરોમાં એવી શિલ્પકલા અહીંયા કંડારવામાં આવેલી છે. તમે જોઈ રહ્યા છો કેટલું મોટું અને અદ્ભુત મંદિર અહીંયા બનાવવામાં આવેલું છે. આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે અહીંયા આ મંદિરને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તમે જુઓ કેટલું મોટું છે મંદિર. આખું હું તમને ફેરવું છું મંદિર.
હા તો મિત્રો, જો તમારે આ મંદિર સુધી પહોંચવું હોય તો ગુજરાતની અંદર તમે અમદાવાદ આવી અને વિસનગર આવી શકો છો. અને વિસનગર ઊંઝા રોડ ઉપર, એટલે કે વિસનગરથી લગભગ 13 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. અને ઊંઝાથી જુઓ તો ઊંઝાથી બી 12-1 કિલોમીટરના અંતરે વિસનગર રોડ ઉપર આ મંદિર આવેલું છે. અહીંયા તમે આવજો. અહીંયા છે ધર્મશાળા છે, ભોજનાલય છે અને ઘણું બધું અહીંયા છે જોવાલાયક. તો તમે અહીંયા આવી શકો છો અને મંદિરને નિહાળવાનો લાભ લઈ શકો છો. બહારથી કંઈક મંદિરનો આ રીતનો વ્યૂ છે. રાત્રિના સમયે આવો તો ભવ્ય લાઇટિંગ અહીંયા કરવામાં આવે છે. આ તો મિત્રો સરસ મજાના દર્શન કરી લીધા. તમે પણ જો દર્શન કર્યા હોય તો પ્લીઝ કોમેન્ટની અંદર જય valinath લખવાનું બિલકુલ ના ભૂલતા. અને જુઓ, દર્શન કરી અને નીચે ઉતરીને સામે અહીંયા તમને દેખાય છે ગુરુગાદીના દર્શન. તો આપણે પણ ગુરુગાદીના દર્શન કરવા જઈએ. જો અહીંયા ગુરુગાદીના દર્શન અહીંયા લખેલું છે, તો આપણે અંદર જઈએ અને ગુરુગાદીના દર્શન પણ હું તમને કરાવું. વિડીયોની અંદર જોડાયેલા રહેજો ભાઈ. હા તો બસ જુઓ, મેં અંદર ગુરુગાદીના દર્શન કરી લીધા અને તમને પણ કરાવી લીધા. તો બસ બહાર નીકળતાની સાથે જ મને સામે નાની નાની એક ડેરીઓ જોવા મળી. તો બસ એ ડેરીઓ મેં પૂછ્યું તો અહીંયા મને જાણવા મળ્યું કે અહીંયા જેટલા પણ સંતો જે થઈ ગયા એ સંતોની આ બધી સમાધિઓ છે. હું તમને બતાવવાની કોશિશ કરીશ, તમે પણ દર્શન કરી લેજો એ સંતોની સમાધિઓના. ઘરે બેઠા હું તમને દર્શન કરાવું છું. તો બસ જુઓ, એ આપણે અહીંયા પહોંચી ગયા છીએ. આ નાની નાની જે ડેરીઓ છે આખી બનાવવામાં આવેલી છે, આ બધી જ અહીંયા જે સંતો થઈ ગયા સંતોની આ સમાધિ છે. અને નીચે લખેલું જ છે સોમગીરી મહારાજ, ચરણગીરી મહારાજ, અને દરેક તકતી નીચે લગાવેલી જ છે. તકતી ઉપર દરેક મહારાજનું નામ પણ અહીંયા અંકિત કરવામાં આવેલું છે. અને આ બધી જ અહીંયા સમાધિના દર્શન તમે કરી રહ્યા છો. અને સમાધિના સામે તમે આ મંદિર જોઈ રહ્યા છો, એ છે આપણું valinath ભગવાનનું મંદિર. અને આપણે જ્યાં દર્શન કરીને આવ્યા ગુરુગાદીના, એ છે સામે મંદિર. તો બસ આગળ જઈએ અને અમે સામે તમે જોઈ રહ્યા છો valinath mahadev ટ્રસ્ટની અહીંયા ઓફિસ પણ તમને જોવા મળી રહી છે. હા તો મિત્રો, અત્યારે જે તમે સમાધિ જોઈ રહ્યા છો એ છે બળદેવગીરી બાપુની સમાધિ.
અહીંયા જો આ સમાધિના દર્શન હું તમને કરાવું, ઘરે બેઠા તમે દર્શન કરી શકો છો. હા, તો આપણે તમામ ઋષિમુનિઓની જે ગાદીના દર્શન કર્યા અને સમાધિના દર્શન કર્યા અને હું પછી આવી ગયો છું અહીંયાનું જે મૂળ સ્થાનક છે જે મંદિરનું, જે હજારો વર્ષ જૂનું સ્થાનક છે જે મહાદેવ મંદિરનું, એ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. તમે જુઓ, આ છે હજારો વર્ષ જૂનું પૌરાણિક મંદિર, જે બહુ જૂનામાં જૂનું મંદિર છે. અને આ છે નવું બનાવવામાં આવેલું મંદિર અને આ આપણે જે મહારાજની જે સમાધિઓ જોઈ એ છે. તો અહીંયા જે આ જૂનામાં જૂનું સ્થાનક છે એના હું તમને દર્શન કરાવીશ. અહીંયા જુઓ, બળદેવગીરી મહારાજના પણ તમને દર્શન થઈ જશે અને નાનકડું શિવલિંગ અહીંયા તમને જોવા મળશે. એ જ સ્થાનક છે જે તમે હજારો વર્ષ જૂનું કહી શકો. તમને દેખતા જ ખરેખર થશે કે ખરેખર આધ્યાત્મિક જગ્યા છે. દર્શન કરી લેજો અને કોમેન્ટની અંદર jay valinath લખવાનું બિલકુલ ના ભૂલતા. તો બસ અહીંયા જુઓ આ રીતનો કંઈ વ્યૂ છે અને અહીંયા તમને મહાદેવનું બીજું એક મંદિર તમને જોવા મળશે, એ પણ બહુ જ જૂનું અને પૌરાણિક છે, વર્ષો જૂનું મંદિર અહીંયા. હા, તો મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો આજે valinath ભગવાનની મૂર્તિ એટલે મહાદેવની મૂર્તિવાળું પહેલું મંદિર તમને જોવા મળશે અહીંયા. અને અહીંયાથી સામે જ છે મહાદેવની શિવલિંગ. તો આપણે શિવલિંગના પણ દર્શન કરીએ. તમે જુઓ કેટલું જૂનું અને પૌરાણિક મંદિર તમને અહીંયા આખી કાચની નકશી કરેલી છે અને અહીંયા તમે મંદિર નિહાળી રહ્યા છો. કોમેન્ટની અંદર jay valinath લખવાનું બિલકુલ ના ભૂલતા. તો બસ અહીંથી આગળ વધીએ. બહાર નીકળતાની સાથે જ આપણને આ મોટું બિલ્ડિંગ અહીંયા તમને ડેવલપ થયેલું જોવા મળશે. આ છે ભોજનાલય. અહીંયા તમારે જો ભોજન લેવું હોય તો તમે ભોજન બપોરના સમયે લઈ શકો છો અને સાંજે પણ અહીંયા ભોજનાલય ચાલુ જ હોય છે. અને આ છે જૂનું મંદિર, સામે નવું મંદિર. કેટલી આધ્યાત્મિક જગ્યા છે એ અહીંયા આવતા જ તમને 100% અનુભવ થશે. હા, તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. આજના વિડીયોની અંદર આટલું અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરી દો, જેથી કરી કોઈ આ valinath ભગવાનના દર્શનાર્થે અહીંયા આવી શકે અને આ મંદિરનો મહિમા વધે, આપણા ગુજરાતનો મહિમા વધે. જય હિન્દ, જય ભારત, jay valinath.